જય માતાજી khedut ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે આ ખેતરનો વિડીયો ઉતારવાનો છે. વરિયાળી ને અજમાનું વાવેતર મિક્સમાં છે આમાં. તો આપણી આ મફતની ખેતી કહેવાય. આમાં કોઈ જાતની દવા કે કંઈ છાંટવાની આવે જ નહીં. અને આપણી કદાચ કોન્ટાપ છેલ્લે ફાલ ને જે આ ફૂલ ને આવે, છેલ્લે કદાચ છાંટવું હોય એક રાઉન્ડ તો છાંટે શકીએ, પણ આપણી આમાં એક રાઉન્ડ દવાનો છાંટતા જ નહીં. એટલે આમાં મફતની ખેતી છે હાવ, એક રૂપિયાનો પણ ખર્ચો કર્યા વગરનો. એટલે આમાં આપણી મિક્સ ખેતી કરી એનું કારણ છે કે ગયા વર્ષે આપણી આમાં અજમા વાવ્યા હતા, એ પારી વાવ્યા હતા અને વચમાં જીરું વાવ્યું હતું. એટલે અજમા ટૂંકમાં વધે બહુ એટલે જીરાની દાટી દીધું. આ પારીથી આ પારી અજમા હોય તો આણો છોડવો ઓલી પારી વહી જાય ને આણો છોડવો આ પારી હાવ ગુથાઈ જાય. એટલે આ વખતે પ્લાન માર્યો, એવો વિચાર કર્યો કે આપણી દવા તો છાંટવાની હોય નહીં, એટલે વરિયાળી છે એ પારી જવા દીધી. એટલે આપણી પારી દવા છાંટવાની હોય નહીં, એટલે હાલવાની કંઈ જરૂર હોય નહીં. ને આ હેઠેથી ઓલા હેઠે સુધી પાણી જાય એટલે મિનિટ ઉપર જોવા લેવાનું. એટલે આપણી આમાં પારી ઉપર વરિયાળી વાવી અને વેસી કિયારામાં અજમા વાવ્યા. વરિયાળી છે ને એ ટૂંકમાં આપણી આ પારી પારી એટલે એટલે ગાળે ટૂંકમાં સોંપતું જવાનું, 4-5 દાણા હે આપણે કપાસને સોંપીએ એમ એરડાને એવી રીતના. અને જે આ કિયારામાં અજમા દેખાય ને એ અજમા હે એ આસા આસા છાંટી દીધા. એટલે એ રીતના ઉગાવો છે આ રીતના. અને આને જોરદાર ખેતી, આપણી આ ખેતી ગમી કે કોઈ જાતની કઈ મહેનત નહીં, ખર્ચો નહીં, એક ફેરે વાવી દીધું એટલે રેડી. ને બિયારણ પણ જાજુ ન જોઈએ. આ લગભગ આખા ખેતરમાં 5-5.5 વીઘાનું વાવેતર થાય. તો 5-5.5 વીઘામાં આપણી 3-3 કિલો લીધું બે બિયારણ, 3 કિલો વરિયાળી ને 3 કિલો અજમા. 5.5 વીઘામાં આપણી આ બિયારણ પૂરું થઈ ગયું. પછી કોઈ જાતનો ખર્ચો નહીં, વવાઈ ગયું એટલે સીધું પાણી જ વારવાનું, આમાં બીજું કોઈ વસ્તુનો ખર્ચો નહીં. અને આને બીજા નંબરમાં એક ધ્યાન રાખવું પડે અજમાનું કે ઉગવામાં.
આની મેન વસ્તુ અજમાને ઉગવાનું જ છે. વરિયાળી તો પહેલાં પાણી જ નીકળી જાય સોંપીએ એટલી. ને અજમાનું ઉગવાનું વાવેતરમાં આણે જે કિયારામાં હે ને આપણી સાટ્યા ખાલી આમ સાટે દીધા ને માથે, પછી કોઈ વસ્તુ માથે કંઈ ફેરવવાનું નહીં, નહીં જવડું ફેરવવાનું નહીં, કોઈ ખપારો નહીં ફેરવવાનો. ટૂંકમાં અહીં ઊંડા વાવવાના જ નહીં. આપણી રોગા માથે સાટે દીધા અને સીધું પાણી વારે દીધું એટલે એ પાણી ભેગા અંજાતા જાય ને ઉગે જાય. એનો જ ઉજેર થાય કાયદેસર. શરૂઆતમાં મણી આ ખેતીનું કંઈ વિષય નહોતો ને અમારે આ પોરબંદર જિલ્લામાં આનું વાવેતર બહુ ઓછું થાય, એટલે મેં આનું ઉગાવવાનું પહેલાં ટ્રાય કરી કે આને કઈ રીતના ઉગાવો સારો આવે. એટલે મારે ઓલી બાજુ જે ઢોરનો ભેંસ સારું જવારને મકાઈને વાવીએ, એનો ઉગાવવામાં એટલા અજમા લીધા મેં. એટલે પારીના મૂળમાં અહીં આંગળીએથી સરેરી કરી, સરેરી કરે અને થોડા થોડા રેડ્યા એમાં. પછી ના બે હાથીકા ખોડીને ઈંડામાં રાખી દીધા. પછી પાછું બાજુમાં માથે પાછા થોડા થોડા રેડે એટલે ખૂટી અને હાથ આમ ફેરવી દીધો. અને એની બાજુમાં પાછું રોગા આમ માથે રાખી અને એમને એમ રાખી દીધા અજમા. પછી પાણી વાર્યું ને પછી એનો ઉગાવો મેં જોયો. ત્રણ વસ્તુની ટ્રાય કરી. એક આપણી ઊંડા વાવ્યા, એક વાવીને માથે હાથ ફેરવ્યો જેમ આપણી ખેતરમાં જીરું સાટીએ ને ખપારો ફેરવીએ એ રીતના, અને એક રોગા માથે એમને એમ જવા દીધા હતા. ત્રણ ત્રણ વસ્તુની ટ્રાય કરી. એમાં જે માથે રોગા હતા ને એનો ઉગાવો સારો આવ્યો. એટલે પછી આપણી ખબર પડી ગઈ કે આ રીતના આનો ઉગાવો સારો આવે, એટલે એમાં કંઈ પ્રોબ્લેમ ન આવે. ને મેન વસ્તુ આનો ઉગાવવાનો જ હોય, ઉગે જાય પછી રેડી. આને કોઈ જાતનું કોઈ નડતું જ નહીં, કોઈ જાત, કોઈ જીવાત કે કોઈ વસ્તુ કંઈ કંઈ આમાં આવે જ નહીં. એટલે આ રીતના આપણે આને અજમાની વરિયાળીની ખેતી કરી. મારે વાવેતરનું આ ત્રીજું વર્ષ છે અજમાનું. ધારો કે આ ત્રીજું વર્ષ છે, એમાં આ ત્રીજા વર્ષ એના આગલા વર્ષ અજમા વાવ્યા હતા, પાછા પરવા જીરું ને અજમા કર્યા હતા, અને આ વખતે હું વરિયાળી કરીએ પારીએ. એટલે એનો શું રિઝલ્ટ થાય ને એ જાણવા જડી જશે હવે. અને આપણી આગળ આગળ વિદ્યા મૂકતા જશે એનો. ને આ વરિયાળીનું ઝાડવું કાંઈ ઊંચું થાય એટલે હું કાંઈ એ કાંઈ નડીએ નહીં. આનો ટાઈમ બે સરખો 5.5થી 6 મહિના લાગે. આપણે ત્રીજું પિત્ત કરવું હોય તો ત્રીજું પિત્ત ન આપણી લે ગયા. એનું કારણ છે કે આ 5.5થી 6 મહિના લઈએ વરિયાળી અજમા બે. એટલે આપણી આનો અનુભવ કર્યો અને વરિયાળીનો આ પહેલો અનુભવ થાય આપણી.
એટલે જે આપણી અનુભવ થતો જાય એ આપણી તમને શેર કરતા જઈએ વિડીયોને. તો આ ખેતી આપણી પસંદ પડી હાવ ખર્ચા વગરની. ધારો કે આપણી ધાણા વાવીએ તો એમાં કદાચ હુકારો આવે, જીરું વાવીએ તો હુકારો આવે, તો આપણી એક જ મોહમ ઉપર હોય આધાર, તો એમાં પછી જાજો ખર્ચા કાઢતા નફો ન વધે આપણી. એટલે આમાં આપણી મિક્સ ખેતી કરીએ ને તો ગમે એક વસ્તુ ખર્ચામાં જાય તો એક વસ્તુ તો હાથમાં આવે. એટલે એ રીતના આઈડિયા આપણી પ્લાન મારે અને વાવેતર કર્યું આમાં અજમાની વરિયાળીનું મિક્સ વાવેતર. તો હવે આપણી બધી વરિયાળી અજમા બધી વસ્તુ સારી છે અને આમાં કોઈ વસ્તુ નડે જ નહીં. અને આમાં પાણી તમે ઓછા હોય તો હાલે ને વધારે કાઢો તો હાલે. વધારે કાઢો તો ઉત્પાદન વધારે આવે, ઓછું કાઢો તો ઉત્પાદન ઓછું આવે. પછી જમીન પ્રમાણે હોય, કારમઠી જમીન હોય તો પાણી ઓછા જોઈએ અને અમારે આ બાજુ રાતડી રહે એટલે અમારે અઠવાડિયે પાણી કાઢવું જ પડે. અને આ 5.5-6 મહિનાનો પાક છે, આમાં તમારે 5 પાણી કાઢો ને તો એ આપણી કારમઠું ખેતર હોય ને તો 5 પાણીમાં પણ આ પાક તૈયાર થઈ જાય આપણી. એટલે એ રીતના વાવેતર છે આપણી બધી આખું ખેતર એક જ સરખું બધું છે. આમાં કોઈ એવું નથી કે આ નબળા છે કે ઓલા છે કે આ ગમે એવી જગ્યા હોય ને એમાં થાય. કોઈ વસ્તુ ન થાય ને એમાં અજમાન થાય. એ થાય કે આ જમીન નબળી છે, આમાં કોઈ વસ્તુ નથી થતી, તો એમાં અજમા થાય આપણી. એટલે આ વાવેતર આપણી બેસ્ટ છે. અને ઓલી સાઈડ હમણાં આપણે બતાવીએ આગળ ઇકોરના અજમા કેવા છે એ ઇકોરા બતાવજો. તો જો ખેડૂત ભાઈઓ, આપણી આ ખેતરમાં પણ બહુ જોરદાર છે બધી, આ બતાવજો જરાક સાઈડમાં. અને ઓલી બાજુ પણ આપણી જે નારિયેળીનો મિક્સમાં હે બગીચો આંબાનો, એ પણ એના વીડિયો ઉતાર્યો અને આ ખેતરમાં પણ જોરદાર છે. હવે આપણી આ જે પારી છે આ વરિયાળીનો છોડવો છે અને આપણી જે આ કિયારામાં છે એ બધા અજમા છે. એમાં મેં જ ખેતી કરી આપણી વરિયાળી ને અજમા બે બે હારી પાકે પાક બે, એટલે આપણી કંઈ ટેન્શન નથી કે વાટવામાં નડીએ. એ જે મેળ આવે એ પેલા સરખું પડે એ વાટી લેવાનું વારા બદલાથી બે, અને પછી આપણે આને ફૂંકણીમાં કાઢી લેવાનો. એનો આગળ આપણે વીડિયો બનાવીશું આનું કઈ રીતના વાટ કામ ચાલુ થાય, કઈ રીતના ફૂંકણીમાં કાઢવાનું અને પાથરા પીડા રહેવા દઈએ પછી ખલા કરવાના કઈ રીતના હોય એ બધું આપણે આગળ આગળ વીડિયો મૂકતા જઈશું. અને આ આજમાં આપણે 11મા મહિનાની 11 તારીખે વાવેલા હતા, એટલે ટૂંકમાં અત્યારે ધારો કે 2 મહિના જેવું થવા આવ્યું આજમાનું. અને હજી આપણે 3.5થી 4 મહિના કાઢવાના છે આમાં. એટલે ખેડૂત ભાઈઓ, તો આપણી યુટ્યુબ ચેનલ સારી લાગે તો સપોર્ટ કરતા રહીજો અને કોમેન્ટમાં જણાવજો તમારી બાજુ વાવેતર અજમાનું વરિયાળીનું થતું હોય તો કંઈ પણ માહિતી એમાં હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે અને બીજા પણ કોમેન્ટ વાંચે ખેડૂત ભાઈઓ આપણા એને પણ ખબર પડે.
અને જાણવા મળે આપણી. અને આપણી જે અનુભવ કરતા જઈએ ને એ જ આપણી વિડીયો યુટ્યુબમાં મૂક્યું. તમે બધા સપોર્ટ કરતા રહીજો તો આપણી યુટ્યુબ ચેનલમાં મજા આવે આપણી બધી. હારો કોઈ ચેનલ હાલે ન હાલે એ વાત અલગ છે, પણ ટૂંકમાં આગળ જતા ગમે ખેડૂત ભાઈઓને આ વિડીયો અને માહિતી છે એ મારા જે જે યુટ્યુબમાં વિડીયો ગમે એને ઉપયોગી પણ થશે. તો હવે મળીએ પાછા વિડીયોમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.